મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા આજે આપણે બનાવીશું સાબુદાણાના પાપડ. તો કોઈ પણ વ્રત હોય, ઉપવાસ હોય, ફરાળ હોય તેનામાં તમે આ પાપડ ખાઈ શકો છો. અને ચૈત્ર મહિનામાં નવરાત્રિ આવતી હોય છે ત્યારે આ પાપડ બનાવવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ અચૂકથી આ રેસિપી બનાવીને ટ્રાય કરજો. વરસ સુધી તમે તેને સાચવી શકશો. બનાવવાના ખૂબ જ સરળ છે અને દાંત વગરના લોકો પણ તેને આસાનીથી ખાઈ શકશે. એટલા ટેસ્ટી આજે આપણે બનાવીશું સાબુદાણાના પાપડ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સાબુદાણા લઈ લેવાના છે, તેને બેથી ત્રણ પાણીથી ધોઈ અને ઓવરનાઇટ સુધી તેને પલાળી દેવાના છે. તો અહીં ઓવરનાઇટ સુધી સાબુદાણા પલળીને એકદમ સરસ એવા ફૂલી ગયા છે. આ રીતના આપણે તેને તોડીએ ને તો એકદમ સરસ એવા મેશ થઈ રહ્યા છે. તો અહીં મેં બે ત્રણ રેસિપી માટે સાબુદાણા એક સાથે જ પલાળી મૂક્યા છે, પણ હું તમને જે માપ જણાવીશ એ માપ પ્રમાણે તમે આ સાબુદાણાના પાપડ બનાવજો એટલે એકદમ પરફેક્ટ બનશે. તો અહીં મેં મિક્સીનું જાર લઈ લીધું છે, તેનામાં મેં બે મોટા ચમચા સાબુદાણા એડ કરી અને પોણા ગ્લાસ જેટલો પાણી ઉમેરી દીધો છે અને તેને મેં પીસી લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે બેટર કાંઈક મેં આ રીતના રેડી કર્યું છે. તો આ બેટરને આપણે ડાયરેક્ટલી કડાઈયામાં એડ કરી દઈશું. તો ગેસ ઉપર મેં જાડા તળિયાવાળો કડાઈયો લઈ લીધો છે. તો આ રેસિપી માટે થોડું જાડું એવું વાસણ હોય ને, જાડા તળિયાવાળું, એ લઈ લેવાનું, જેથી કરીને સાબુદાણા જે છે એ તળિયે ચોટે નહીં એટલા માટે. ફરી પાછા મેં અહીં ત્રણ મોટા ચમચા સાબુદાણા લઈ લીધા છે અને અડધા ગ્લાસ જેટલો પાણી ઉમેર્યો છે. હવે તેને મેં પીસી લીધું છે, તે પણ આપણે અહીં એડ કરી દઈશું. તો અહીં મેં ટોટલ બે કપ જેટલા સાબુદાણા વાપર્યા છે. તો તમને આજે હું પરફેક્ટ માપ બતાવીશ, કારણ કે આ મેં બેથી ત્રણ રેસિપી માટે સાબુદાણા પલાળ્યા હતા એટલા માટે. તો તમે એક કપ જેટલા સાબુદાણા પલાળી મૂકજો અને એક કપની સામે જે કપ તમે લ્યો છો એ કપથી જ સાત ગણું પાણી ઉમેરી દેવાનું છે. તો પીસવામાં પણ આપણે સાથે જ ગણતરી કરી લેવાની છે. જ્યારે આપણે પીસવામાં પાણી ઉમેરીએ ને તો એક કપ એનામાં ઉમેરો એટલે છ કપ તમને કડાઈમાં પાણી ઉમેરવાનું છે. તો એક કપ સાબુદાણા અને સાત કપ જેટલું પાણી, જે કપથી તમે સાબુદાણા લો એ જ કપથી તમને પાણી માપીને લેવાનું છે. તો આ તમારી પરફેક્ટ રેસિપી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં કડાઈયામાં સાબુદાણા બધા જ મેં પીસીને લઈ લીધા છે. તેનામાં સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું અને આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એકદમ સરસ એવો સાબુદાણા પાપડનો ટેસ્ટ આવે એના માટે મેં અહીં ચીલી ફ્લેક્સ લીધા છે, એટલે કે સૂકા લાલ મરચાં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ચમચી જેટલા સૂકા લાલ મરચાં ઉમેરી દીધા છે. તો તેનો દેખાવ પણ સારો લાગે છે અને ટેસ્ટ પણ સારો એવો લાગે છે. તમને તીખું પસંદ હોય તો આ રીતના પણ તમે સાબુદાણાના પાપડ બનાવી શકો છો. હવે એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું.
તો જીરું આપણે ઉમેરીશું ને એટલે સાબુદાણાનો કલર થોડો ચેન્જ થઈ જશે. તો તમને લાસ્ટમાં જીરું ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો એક મોટી ચમચી જેટલું મેં અહીં જીરું ઉમેરી દીધું છે. જીરાથી ટેસ્ટ સાબુદાણાના પાપડનો ખૂબ જ સરસ એવો આવે છે. હવે આપણે આ બેટરને પકવવાનું છે. તો જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને ગેસ ઉપર હાઈ ફ્લેમ કે પછી સ્લો ફ્લેમ ઉપર પકવી લેવાનું છે. જો તમે હાઈ ફ્લેમ રાખો તો સતત તેને ચલાવવું પડશે, કારણ કે સાબુદાણા તળિયે જલ્દીથી ચોંટી જશે એટલા માટે. હવે મેં અહીં ધાણા લઈ લીધા છે. તો સુકેલા લીલા ધાણા લીધા છે. તમારા પાસે લીલા ધાણા હોય તો એ પણ તમે તેનામાં ઉમેરી શકો છો. એકદમ ઝીણી ઝીણી કટિંગ કરીને ઉમેરવાના છે. મારા પાસે ઘરમાં સુકેલા સ્ટોર કરેલા લીલા ધાણા હતા એટલે મેં અહીં લીલા ધાણા ઉમેરી દીધા છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. અને જો તમને ન ઉમેરવા હોય તો તમે ધાણા સ્કીપ કરી શકો છો, આ ટોટલી ઓપ્શનલ છે. તો અહીં મેં ધાણા ઉમેરી દીધા છે. ધાણાને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે આ જે સાબુદાણાનો બેટર છે, જે સાબુદાણાની આપણે પ્યુરી કરી એ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો લગભગ સાતથી આઠ મિનિટ જેટલું આપણે આ સાબુદાણાને પકવવું પડશે ત્યારે જ એ એકદમ ટ્રાન્સપરન્ટ થશે. તો ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. પાંચેક મિનિટ માટે મેં તેને ઠંડુ કરી લીધું. હવે આપણે આ પાપડને ઘરમાં જ સૂકવીશું. તો વણવાની ઝંઝટ વગર આજે આપણે આ સાબુદાણાના પાપડ, ઇઝીલી બનતા પાપડ આજે આપણે ઘરમાં જ પાથરીશું. તો ફ્રેન્ડ્સ, સાબુદાણાના પાપડ બનાવીએ એટલે વણવાની કાંઈ ઝંઝટ જ નથી હોતી. બેટર એકદમ પતલું હોય એટલે આપણે ડાયરેક્ટલી ચમચાથી તેને ગોલ શેપ આપી દઈએ એટલે સરસ એવા રાઉન્ડ શેપમાં પાપડ બની જાય છે. તો આજે હું બધા જ એક સરખા પાપડ બનાવીશ, જેના માટે મેં અહીં બંગડી લઈ લીધી છે. તો ઘરમાં વેસ્ટેજ જે બંગડી પડી હોય એ આપણે લઈ લેવાની છે અને એ બંગડીની અંદર આપણે એક ચમચી જેટલું બેટર ઉમેરીશું ને એટલે પાપડ આ રીતના તૈયાર થઈ જશે. ઉપરથી થોડું આપણે દબાવવાનું. જો તમને બંગડી ન લેવી હોય અને થોડા મોટા પાપડ કરવા હોય તો તમે મોટો એક ચમચો લઈ લેજો અને ચમચાને ડાયરેક્ટલી પ્લાસ્ટિક ઉપર એડ કરી દેજો અને ઉપરથી થોડું તમે દબાવશો એટલે પાપડનો શેપ આવી જશે. તો આ રેસિપી માટે ખાસ કરીને તમે પ્લાસ્ટિક વાપરો તો જ સારું, કારણ કે પ્લાસ્ટિકમાં જલ્દીથી આ જે પાપડ છે એ નીકળી આવતા હોય છે. અને બને ત્યાં સુધી પ્લાસ્ટિક ઉપર થોડું તેલ લગાવી દેવું, જેથી તમારા પાપડ જે છે એ આસાનીથી નીકળી આવે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે અલગ અલગ બંગડીમાં હું અહીં બેટરને ઉમેરી રહી છું અને થોડી વાર પછી એ બંગડી આપણે ઉચકી લેવાની છે, મતલબ કે કાઢી લેવાની છે. તો એકદમ સરસ એવો ગોલ શેપ આવી જશે. ફરી પાછી એ બંગડીને આપણે બીજી સાઈડ ગોઠવી અને તેનામાં આપણે બેટર ઉમેરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે થોડી બંગડીઓમાં આપણે બેટર ઉમેરી દઈએ ને પછી આપણે એ બંગડીને ઉચકી લેવાની છે. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ગોલ શેપ આવી જશે. અને જો તમને શેપમાં ન જોઈતા હોય તો તમે આ રીતના ચમચીથી કોઈ પણ શેપ આપીને પાપડ બનાવી શકો છો. પાપડ બનાવતા હોઈએ એટલે ગોળ જ હોય એટલા માટે મેં અહીં ગોલ શેપ આપ્યો છે. અને આપણે આ રીતના તમે જોઈ રહ્યા છો કે ચમચીથી ગોલ પણ બનાવી શકીએ છીએ બંગડી વગર બનાવવા હોય તો. તો એક હું બીજો પણ પાથરીને બતાવી દઈશ જેથી તમને ખ્યાલ આવે. તો આપણે એક ચમચી જેટલું પ્લાસ્ટિક ઉપર બેટર એડ કરી દઈશું સાબુદાણાનું અને આ રીતના આપણે થોડું ઉપરથી દબાવી દઈશું એટલે એકદમ સરસ એવો ગોલ શેપ આવી જશે. તો તમને આ બંને રીતમાંથી કઈ રીત સારી લાગી છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ પાપડ આ રીતના પાથરી લઈશું. તો અહીં મેં લગભગ અડધા કલાકની અંદર જ આ બધા પાપડ પાથરી લીધા છે. બિલકુલ સમય નથી લાગતો પાથરવામાં અને આ પાપડ બનાવવામાં એકદમ સહેલું છે. તમે અડધા પોણા કલાકની અંદર અંદર આ પાપડ બનાવી લેશો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફરાળમાં તમે તેને લઈ શકો છો. એકદમ ટેસ્ટી એવા આ પાપડ તમે ખૂબ જ ઓછા સમયમાં બનાવી શકો છો. હવે એક રાત માટે મેં આ પાપડને ઘરમાં સૂકવી લીધા છે અને બીજા દિવસની આ શૂટિંગ છે. તો બીજા દિવસે આપણે પાપડને પલટી દેવાનું છે. જ્યારે સુકાઈ જાય ને ઉપરથી એટલે આપણે તેને હાથની મદદથી કાઢી અને તેને ઊંધા વાળી દેવાના છે, એટલે બીજી સાઈડ પણ તે સારી રીતે સુકાઈ જાય. પછી આપણે બીજા દિવસે તેને તડકે સૂકવીશું, જેથી કરીને આપણે તેને સ્ટોર કરવા હોય વરસ સુધી તો તે બિલકુલ ખરાબ ન થાય. તો અહીં બીજા દિવસે મેં તેને તડકો બતાવી દીધો છે અને એકદમ સરસ એવા પાપડ સૂકી જાય ને પછી આપણે તેને તળવાના છે. તો હું તમને તળીને પણ બતાવીશ અને પાપડને તોડીને પણ બતાવીશ કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો અહીં મેં તેલ ગરમ કરી લીધું છે. ગરમા ગરમ તેલમાં આપણે આ પાપડને થોડું ચમચાની મદદથી વજન દઈ અને તળી લઈશું. તો તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ બજારમાં મળે તેવા સાબુદાણાના પાપડ બનીને બિલકુલ રેડી થઈ ગયા છે. પણ બજાર કરતાં સારા અને ચોખ્ખા આપણે ઘરે બનાવી શકીએ છીએ, કારણ કે બજારના પાપડમાં અલગ ટેસ્ટ આવતો હોય છે. આપણે ઘરે બનાવીએ તો આપણા મનપસંદ પાપડ બનાવી શકીએ છીએ. જેવું કે મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા, એની જગ્યાએ તમે અદરક ઉમેરી શકો છો, લીલું મરચું ઉમેરી શકો છો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઘરે પાપડ બનાવી શકો છો બજાર કરતાં ચોખ્ખા. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે પાપડ એકદમ સરસ એવા તળાઈ રહ્યા છે અને જો થોડા ભીના હશે તો તેલમાં તતડ તતડ અવાજ આવશે, તો એક દિવસ માટે ફરી પાછો તેને તડકો બતાવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં વન બાય વન આપણે બેચ ઉમેરી રહ્યા છીએ પાપડનો અને તળી રહ્યા છીએ. તો એકદમ સરસ એવા ક્રિસ્પી આપણા ફરાળી સાબુદાણાના પાપડ બનીને બિલકુલ રેડી છે. I hope કે ફ્રેન્ડ્સ આજની મહેનત તમને ગમી હશે અને જો જરાય પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં હું તમને તોડીને પણ બતાવી રહી છું કેટલું ક્રિસ્પી બન્યો છે, દાંત વગરના આરામથી તેને ખાઈ શકશે. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.